દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, બોલો.
હું તને કહું છું, આજનો દાડો છેલ્લો છે.
આજ દિવસ સરપંચ એટલે દારો ને ના હોય તો વોટ લાવો, નકર કાલ આવી જાય પેલા પેટી ઉપાડી ઉપાડીને.
સરપંચ, તમને તો આમ ધક ધક થતું છે ભાઈ કણ.
અરે ધક ધક નહીં, આજ તો આજી રાત ઊંઝો નહીં.
તો સરપંચ, હું કહેતો હતો,
દાડા હાથમાં આવજો તો દીવા જ પૂરી આવી, બધી માતાઓ બધી ભગવાન બધા દીવા પૂરી આવ્યો છું.
ના ના, વાત સાચી સરપંચ.
પેલા હનુમાનજી રહી જતા હતા ને તે માળા બનાવીને પહેરાઈ આવ્યો.
વાહ વાહ.
મુખો નહીં આવી જાય તો.
ના, વાત સાચી છે સરપંચ, આ એ કરવું પડે.
હા સરપંચ, હું કહેતો હતો, ના હોય ને તો ખોડા ફાઈન તમે જી આવો, કગડી પડો, લાખ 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 2 લાખ ખરવાઈ દે.
અલ્યા ખોડિયા પાણ જવાતું છે, ટચકો મેલું એવું કરે છે રહ્યો.
પણ સરપંચ
પણ તમારું કામ ખબર હે, ના હોય તો મોઢામાં ખાસું લઈને કગડી પડો. તો હું બીજું તમારું કહું કે હું
કીધું ખોળિયો રહ્યો ને, ખોળિયા ખોળવો હોય ને તો એની ડોશીને સમજાવવી પડે. જે તું ડોશી સમજાવા
સમજા જાઉં અને નહીં ખોડો પાછળ મેલે તો મને ભાઈ કોમ કરો કે પણ ના, તમે એકલા જાઓ, પછી આ સગન બે જણા આવી જાય પાછળ તો.
તે તાની એરે જ બીક શકતા ખોળ તો કોક કોક નહીં, આ જે થઈ ગયું એ થઈ ગયું.
આઈએ ને કોક તો કરવું પડશે કા.
ઊંઘશે નહીં, ના પાડો ને જાજી રહેશે, એના પાડી આવશે પાછી.
એ તો બધી હવે ચેવું ખબર હે, પરજન હાથમાં છે કના વોટ હાલવા, પણ આપણે જે થાય ને એ કરવું પડશે.
અરે હોળ આવે છે, જવા દો ભાઈ, જવા દો, ઉભા રહો.
જોજો.
સાઈડ આલો, સાઈડ આલો.
સાઈડ તો બરોબર છે, પણ હેડવા રાખો, પાછું હોય પાછું ઊંઘ આવે એવું લાગે છે.
તે સરપંચ, હું કહેતો હતો, પાડી રહ્યા પાડો રહ્યા તમાર.
અરે આપડે તો પાડી જ જોવે.
હા, તે પછી ઘરો ઉડી પડો, ના હોય તો ખોરા ઘેર જો એકલા.
ખોડિયા પાણી કેવું છે ખબર છે? ખોડિયાની ના ચોકણ છે તને ખબર છે?
ના ના, હવે કુદર મન થતું, પણ સરપંચ શું કરવાનું યાર? કાં તો આમ ચો ડીજે વગાડો સરપંચ.
ખોડિયાની ના ચોકણ છે ખબર છે?
તો કણ
એની ડોશી પાણ છે તો એ ખેંચે ને તો ખોળો એનાય પાછો ઠઠ થઈ જાય.
સમજી ગયા, સમજી ગયા.
સમજી?
તે ના હોય તો કામ કરો, તમે જી આવો, સગના બે જણા બેસી જઈએ અમે.
તમે ઓય બેહો, આટલા બધા જો ખોળો ભાડે ને તો પાછો ખોળો પાછો જલ્યો ના રે.
પાછો કૂતરા પછી આમ કહેલો એવું કરો સરપંચ, તઈને જો બારીને તો
આટલે જ બેસી ગયો. કોઈ આકોટો થાય ને તો ખાલી ડોકચું જ કરીને જોજો.
વાંધો નહીં રહો, તમે જો તા બેસી જાય એટલે
કોઈ હું બીવાતો તો નહીં, તમે બેહો ના હું હાલ આવું છું.
બીક લાગતી તંગાત આવું, બીજું કોઈ નહીં કહેતું.
ઓહો.
એટલે ગમે જેવો ગામનો સરપંચ છું, 35 વાર રાજ કર્યું છે, 35 વાર.
એ વાત સાચી, જો તા બેસી છે બે જણા,
આ વખત આયરો માર્યો છે.
એ તો બધું થઈ જતા જો.
આ ખોડિયાની દાઢીના બાલે દોડાયા તોય મિલતો નહીં સરપંચ પણ. ખોડિયા તું બેસી જાવ ના હોય તો તારો કોમ નહીં. આ તો રાજગાદી ઉપર તો આ બાપુ જ બેસી ખોટી આબરૂ જે થાય રવા દે.
એ મગન, આજનો છેલ્લો દાડો છે.
હા.
કાલ તો બહાર પડી જાય એક સરપંચ કોણ આવ્યો. આજ રાતે જે હોય ને એ આજ રાત છે.
હા, પણ હું કહું છું ટેન્શન લેશો ને, આપણો જ છે, કારણ કે અડધા ઉપર તો આપણે નહીં કહી દીધું ગમો.
જો આજ રાતે તને કીધું, આજ ઊંઘતા જ નહીં રાતે.
જાગી રહીએ છીએ.
ઓહો, અને આખા ગામમાં ફરી ફરીને કહી દેજો, જે ખાવું હોય ને જેટલું ખાવું હોય ને જે લેવું હોય આજ મળી જઈએ.
હા,
કાલ કશું નહીં મળે કીએ પાછા.
અને પૈસા કે તો
પૈસા કયો, તેલના ડબ્બા કયો, ગોળ કયો, ખોટ કયો, લોટ કયો, બધું મળશે આજ.
એ બધો અટાણી મરી જાય એમ કઈ દેવાનું.
અને પોટલી કોઈ તો
પોટલીઓ બોટલીઓ બધી છૂટી ચાલ લેવાની છે. આજનો દાડો જે ખાવું હોય ને જે પીવું હોય ને, ઇંગ્લિશ પીવો, દેશી પીવો ને, ધడ్ઢા થઈ જઈને પડો, પણ કાલ વોટ આલવા આવવું પડે.
ગમે તે કઈ વોટ લેવો છે એમ ના.
વોટ લેવાનો એટલે લેવાનો જ.
અને મો કહું છું પૈસામાં એક રૂપિયો બગાડતા નતા ઇનામ, અને પૈસાની વાત એટલે જ એમ કીધું.
અલ્યા ખબર નહીં તને, આ છેલ્લી રાત છે.
હા, ગજાડું એ તો કહી દીધું.
અને હું દબાવવાનું ગધેડું જ દબાવવાનું છે આજ તો.
અને મો કહું છું રિયલમાં આપણે આવી જઈએ ને તો રિયલમાં ગજાડું લાવી દઈએ ને, ચાલવા તો રહેશું અમે બાબુ બે.
રિયલમાં આવી જાય ને તો તમને પહેલાથી અત્યારથી કહી દઉં, આપણું ગધેડામાં વળગોળ કાઢવાનું છે.
હા, બરોબર છે.
બરોબર છે ને?
ઓવા
આપણી નિશાની એરાય છે ને, એટલે એના ઉપર વરઘોડો નીકળીએ.
ઓવા તૈનો
તો એના ત્રણ ગધેડા લાવીશું, એમાં શું છે?
ઓવા નક
હવે ડીજે કેટલા રાખવાનું.
અને પેલો બોઢાડીયો રે ને ટૂંકી ગરદન, એ રે તો હમું મળે ને તો આજનો દાડો બગાડવાનો નહીં.
ઓવા. હા, અને વાત તો આપણે પણ એનું રહ્યું ને કાળું મોટું કરે કલરાનું, પછી એનું એ કાઢે ઊંધો.
એનો તો પેલા પાડા ઉપર કાઢવાનું, પાડા ઉપર.
ઓવા, એટલે એને આપણું જાય કે જે છે.
પણ આ હું તમને કહી દીધું તો આજ લડવા બોલવાનું નહીં. આજ રાતે ખુશી પટાવવાનું છે બધું, બરોબર છે ને?
ઓવા, બરોબર છે.
કારણ કે આજ લડાઈએ ને તો પોલીસ આવે, પોલીસ આવે ને તો આપણે પછી ખુરશી કેન્સલ થઈ જાય ભાઈ, બરોબર છે ને?
હા, બરોબર છે, એવું છે ને. હવે આવી જાય ભાઈ તો આપણા
હા સરપંચ.
એટલે ગધેડાની કોક વાતો કરતા હે, હું વાપરી રહ્યો હતો. તે ગધેડા જેવા છો, તે ગધેડા ઉપર જ વળગોળું નીકળે કે થોડું ઊંટ ઉપર નીકળશે.
ભાઈ સરપંચ તમારે નહીં બનવાનો,
અલે આ તો જેલા સરપંચ કહેવાય, આપણે આયેલા સરપંચ હવે આવીશું.
કાળિયો કહેવાનો કો તો સદારિયો. હવે
ખોળા હું કહું છું, હજી તું તો અહીં ચૂંટાઈને આવી ગયો, હજી તો ચૂંટરો કાલ છે હજી તો.
ચૂંટણો કાલ છે પણ ખોળો ચૂંટા છે એમાં.
અરે ખોળા, આ રે રે નો અમાય થોડી એ બાબુડા ઉપર. આ રે બે તારો નખો જ ગાંઠવા બેઠા છે ખોળા. ખરેખર કહું છું, પૈસાનું પાણી કરે નહીં ના હોય ને તો રાતે 12 વાગે ભગત ને 2 લાખ રૂપિયા આલીને મોકલું છું. બેસી જા.
સરપંચ આવી વાત કરશો જ ને, થોડા આઘા ઉભા રહીને વાત કરો, કારણ કે એના બે ફૂટ એવા લાગતા જ નહીં મને.
ખોળા ઓમો આ રાજકારણ છે, ભાઈ ભાઈ નો ના રે.
હાથ પકડશો નહીં, હું નહીં તમાર ભાઈ.
શેટર આ તો લુગડા ડાક પડા ભાઈ. સરપંચ છે અમારા.
ખોળા હાલ તો પેલું ખાવા મળે છે ને એટલે ડાગાઈ નહીં પડવા દો, પછી કાલથી જોજે હોમાં ખળાશી.
કાલથી તો જોજો સરપંચ.
હા, સરપંચ ચોકન ચાનો.
અલે એ સરપંચ એ સરપંચ જ કહેવાય, તો સરપંચ હું છું ને એટલે એના મુઢે સરપંચ જ આવે, કાકડાના મુઢે હું નામ આવે?
મારા તો મોઢા તો આવે છે સદર કાર્યો.
એ ખોળિયા
સદા સફળ સદા સરપંચ હવે તારા મને કહેવાનો.
ખોળા એનું સપનું જોતો હોય ને મહિનેથી તો ભૂલી જજે, આટલું કહેવા જાય તો.
એ તો આજ રાતે ખબર પડી જશે કે સરપંચ કોણ છે ને સદો કોણ છે ને ખોડીયો કોણ છે.
ખોળા એક થાળી ખાતા ને તને જેટલા સટક્યું છે એમ ક્યાં ખાલી આ હોમો પડ્યો ને એમનામ પડ્યો નહીં તું
એમનેમ તો કોઈ ગામનું કૂતરું અમું ના પડે.
તો જેટલા તારા તાર પેલું એ પીળ આવે છે એમ ક્યાંક
તમે તમારું ઘર ભરીને મારું ખાલી રાખ્યું એટલાય મને પીડા આપવા મોડી છે.
કશું નહીં ખોળા, આના તારા ડાફન જમણો અંગાત્યા ને તારનું આ બધું પોદું ફરવા માંડ્યું છે. આ લુખવાળ છે બાબુડું
એવું કોઈ નહીં. અમારો સદા વભર મારી વાત. તારા ઘેર છે ત્રણ બાઈક છે, એક છે ટ્રેક્ટર,
લેવું છે એમ કેમ તું?
અને તે મને લખાઈ લખાઈ મારા સાયકલ હતી ને એ તી વેચાઈ મારી છે.
એ તારો
ગદ્દારી કરી છે આને, એટલે હું કહું છું પૈસા જોઈને ભાઈ બંધ નહીં કરવાનો.
એ તારે ચોપડી નહીં કરવાની.
ને
તો આજનો દાડો સરપંચ કહી દઉં છું, આજનો દાડો જે વાત કરવી એ કરી દો. પછી તમે ઓમ હશો ને હું ઓમ હશો, સુરત અંદરમાં જેવું થશે આપડે.
તારા ઘેર મારો જુત્તો ભાઈ ના આવે ખોળા, તારા કોમ હશે ને સહી સિક્કા કરાવવા તો આવજે પછી.
અને
સહી સિક્કા તમારે અમાર khodbhai જોડી આવવું પડશે. તમારે તો હવે જે પણ તો બદલાઈ ગયું.
તમારે કહેવું પડશે સરપંચ લે સિક્કો મારી હાલ, એમ કેવું પડશે.
ખોળા સરપંચ તું હોય
હું જ આવવાનો છું તાણ.
હેટ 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 તારું મોઢું જ આવે એવું નહીં.
એમાં જુઓ અત્યારે ત્રણ ગધેડો લાઈન બોધ દીધો અને પાછળ ડીજે વાગતું વાગતું આવે છે.
ખોળા એ ગજારો છે ને વગર જાત નો પેલો એ ગયા હોય એના પર તો વળગોળું ના નીકળે.
જો ખાલી આવ્યો નહીં ને હજુ તો ચેડી દોડવા મળે ને આવી ગયું એટલે પાયું થશે.
હેડ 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 તારા ચેડી તારો
કૂતરો તો પછી જ જાય ને.
ભાઈ કૂતરો બધા ચેડી દોડતા દોડતા આવી જો ખાલી આવી છે કે નહીં આવતા?
ખોળા તારા ચેડી તારો જુત્તો ભાઈ ના આવે. હેડ વધી હેડ.
અને મગન નહીં આવતા જોજે હજુ કાંટા તો પાછો આવશે અરે.
એ ડૂબલો રહ્યો ને ઓછો નહીં, પણ આ એક વખત આવી જાય ને પેલી ડૂબલ રહે ને હરખી કરી નાખું.
પણ આજ તો હું કઉ છું પેલી કઢાઈ બંધ ના થવી જોવે.
હા
મોય મોટો તાવી તો ગાલી ને હલાય હલાય કરજો.
હા રેડો તાન
આમ એકલા જીનો અને ગમે તેમ ખો કે જેટલો ખાવો એટલો, પણ કાલું કહેવાનું ગધેડું દબાવજો, બોલતા નહીં પાછા કે હું મારું.
બરોબર છે. ગજાડું દબાવો.
મગન ના હું ના આવો તો હું આરામ કરું, તમે ગામમાં જઈને ઓટો મારીને આવો.
હા
અને વોટિંગ કરાવવાનું છે આપણા કાલ હોય કણ.
આટલા જ ના?
આટલા જ.
આવ્યું છે બધું.
હા લેડો.
જો આપણું ટેબલ મિલાઈ ગયું છે, સરપંચ આપણા ખુરશી પર કણ બેહવાનું છે આપણે.
હવે બરોબર છે કરો. અમે જે અને પેલો બનાવવાનો ને બનાવી દઈએ.
હું આરામ કરું છું તાણ, હો.
હા લેડો લેડો તા.
જલ્દી જો ને કે મોડું થઈ જાય.
ઓ
સરપંચ નવો બાય થાય, સિક્કો મારી આલે જલ્દી.
ઓ ખોલ જો ખોલભાઈ ભાઈ આવી ગયા ને.
કે ફોન પોટાડી ગયો.
ઓ હર્ષિતને વાત કરજે.
ભાઈ સરપંચ સિક્કો મારો તો
બોલો, સિક્કો હે ને મારવાનો છે, તારા કપાળમાં મારવાનો છે?
આ તો દોઢું જ બોલશે ખોલભાઈ. તમ આ ઓના વગર કોમ અટકી રહ્યું, લેવો કે ઘેર.
કે જો તમે મારે બોલવું નહીં
અરે ઘેર સિક્કા બિક્કા મારવા હું ના આવું, સિક્કા મારવા હોય આપવું પડે તમારે.
પણ આ વખત તમે જોર કર્યો, sadobha જોર હરાયા તમે.
હરાયો જ કદાચ મારા સરપંચમાં આવવાનું હતું. લાવો કાગળિયું, સિક્કો મારવાનો દેડો.
શું કરવાનું ભાઈ? ના લાવે કાકડિયું
ઘેર હતા ને તમે સિક્કો મારજો પેલા.
અરે એ એડવાન્સ કરજો ભાઈ, તમે એડવાન્સ કરો. ઘેર સિક્કા મારવા હું આવતો છું કોઈ?
સરપંચ નવો નહીં આવે તું યાર, મારી ને સિક્કો.
સિક્કા મારવાનું તો અમે રોજ ટેબલ ઉપર આવી જવાનું તમારા સિક્કા કાગળિયા લઈ લઈને.
પોચ વર્ષ તો ગમે તો પેલી કરો કે.
તાણું
હા
નહીં મારો હેડો.
જો કોઈ સિક્કા મારવા આવી જાય હોય.
ભાઈ ભાઈ આ પર બની ગયો.
અલ્યા સિક્કો મારો, સિક્કો.
અલે હાલો સિક્કો.
અલે સિક્કો મારો, સિક્કો.
તમે ઊંઘમાં શકું?
અલ્યા ખોરાક
હાલો સિક્કો ક્યાં હતા?
અલ્યા મગન સિક્કા મારતો તો હું.
હા ના સપનું જોવો કો સરપંચ નો
અલ્યા પેલા પેલા ભગત ને સિક્કો મારવા આયા તમારા પાસે.
સપનું હતું?
સપનું થાય તું તાર હોભળો.
હા
જલ્દી જો ને કે મોડું થઈ જાય.
ઓ
સરપંચ નવો બાય થાય, સિક્કો મારી આલે જલ્દી.
ઓ ખોલ જો ખોલભાઈ ભાઈ આવી ગયા ને.
કે ફોન પોટાડી ગયો.
ઓ હર્ષિતને વાત કરજે.
ભાઈ સરપંચ સિક્કો મારો તો
બોલો, સિક્કો હે ને મારવાનો છે, તારા કપાળમાં મારવાનો છે?
આ તો દોઢું જ બોલશે ખોલભાઈ. તમ આ ઓના વગર કોમ અટકી રહ્યું, લેવો કે ઘેર.
કે જો તમે મારે બોલવું નહીં
અરે ઘેર સિક્કા બિક્કા મારવા હું ના આવું, સિક્કા મારવા હોય આપવું પડે તમારે.
પણ આ વખત તમે જોર કર્યો, sadobha જોર હરાયા તમે.
હરાયો જ કદાચ મારા સરપંચમાં આવવાનું હતું. લાવો કાગળિયું, સિક્કો મારવાનો દેડો.
શું કરવાનું ભાઈ? ના લાવે કાકડિયું
ઘેર હતા ને તમે સિક્કો મારજો પેલા.
અરે એ એડવાન્સ કરજો ભાઈ, તમે એડવાન્સ કરો. ઘેર સિક્કા મારવા હું આવતો છું કોઈ?
સરપંચ નવો નહીં આવે તું યાર, મારી ને સિક્કો.
સિક્કા મારવાનું તો અમે રોજ ટેબલ ઉપર આવી જવાનું તમારા સિક્કા કાગળિયા લઈ લઈને.
પોચ વર્ષ તો ગમે તો પેલી કરો કે.
તાણું
હા.
નહીં મારો હેડો.
જો કોઈ સિક્કા મારવા આવી જાય હોય.
આ આવું થયું.
અલ્યા બે જણા જબ્બર કા કરતા હતા હોય, કોઈ ઘેર સિક્કો મારવા આવે. મૂકો સિક્કા મારવા તો તમારે હોય આપવું પડે પંચાયતમાં.
પમો કરશો આ દાડા દિવસ જોયેલું હોય સપનું સાચું જ પડે.
હાથું નહીં, હાથું છે જ, આપણે આવી જ જવાના છીએ.
કમ્પ્લીટ થવાના તમારા પરસાદ વેચી મારો ડીજે બોલાવી દેવું.
લે ડીજે ગમમાં કરતા ડીજે.
લેડો કૂદતા કૂદતા હેડો.
કૂદવું પડશે પેલું.